તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. Bye bye, good morning. આપણે જો કારેલાનું શાક વઘારી દીધું છે, ડુંગળી કારેલાનું. આજે પહેલાં તમે ડુંગળી કારેલાનું શાક બતાવ્યું, હવે મંદિરના દર્શન કરાવું. તો જોઈ લો બધા મિત્રો, ભગવાનના દર્શન કરો. અને આજે આપણે આખી રાત ઊંઘ્યા જ નહોતા, કેમ કે જો વાસણ કપડાં કરી દીધા છે આપણે, કેમ કે અમારા બાજુમાં એક છોકરો એક્સપાયર થઈ ગયો છે, તો રાતે કોઈ ઊંઘ્યું જ નહીં, આખી રાત બધા જાગત છે. જોઈ લો, કારેલા ડુંગળીનું શાક કરી દીધું આજે. તો બે બહેનો વચ્ચે એક જ ભાઈ હતો મિત્રો, અને કાલે એક્સપાયર થઈ જશે. હજુ એની લાશ ઘરે આવી નથી. કોઈ કહેશે 9 વાગે આવશે, કોઈ કહેશે ખબર નહીં 4 વાગશે. તો આપણે તો ફટાફટ આટલું જમવાનું બનાવી દીધું, પછી ત્યાં જઈએ તો આવીને જમવાનું મોડું થાય બનાવવાનું, એટલે આપણે અત્યારે આટલું જમવાનું બનાવી દીધું છે. પછી આવીને બીજું બનાવીશું મોડેથી. મિત્રો, આજે બેટરી બી ઓછી છે એટલે હું બહુ નહીં કરું, 5 મિનિટનું બનાવીશ, બીજું વધારે નહીં બનાવું, કેમ કે બાજુમાં આવું થયું છે એટલે બાજુ મતલબ મારે પાછળનો ભાગ છે, પણ એમાં બધાને ઘર જેવો સંબંધ છે મિત્રો. એટલે અને કેમ કે આજે 19 વર્ષનું છોકરું આજે અચાનક આવું થાય તો કેટલું દુઃખ થાય બધાને. અમે રાત્રે એના ઘરે ગયા હતા, એમના પૂરું આખી રાત મેમની ફેમિલીમાં આખી રાતનું ઉજાગરો બધાને 4 વાગ્યા સુધી. આ પ્રતિકભાઈ ગયા અત્યારે બી ઊંઘ્યા છે, 6 વાગે તો પ્રતિક આવીને ઊંઘ્યો. અને મને તો ખબર પણ નથી કે આ છોકરો આને આવું કર્યું, કેમ કે એ છોકરો એટલો હોશિયાર હતો, કોઈની જોડે બેસતો હોય તો કોઈ છોકરાને એના ભાઈબંધી પણ નથી બિચારાને. અને એના ભગવાને શું કર્યું એ જ ના ખબર પડે.
એટલે બધા કહે છે કે હમણાં રાત્રે લઈ ગયા એના દવાખાને, હજુ પોસ્ટમોર્ટમ કરશે પછી લાશ આપશે. તો કોઈ કહે 9 વાગે આપશે, કોઈ કહે વહેલી આપી દે. તો જોઈએ કેટલા વાગે આપે. કપડાં તો મૂકી દીધા છે. એમ કપડાં ધોઈ નાખે છે, કપડાં સૂકવી દીધા છે આપણે. આજે દીવા તો કરવાના નથી એટલે એમ કે બાજુમાં આવું થયું છે એટલે અમે દીવા ના કરીએ તો કેમ કે ત્યાં લાકડે જવાનું હોય એટલે દીવાબત્તી ના કરીએ. પછી કરીશું સાંજે ફૂલાવરી બધું કરીને. અત્યારે તો અમે નહીં કરીએ દીવા. હું તો ઊંઘી ગઈ હતી, 9-10 વાગ્યાની આસપાસ થઈ, 9 વાગ્યાની આસપાસ થઈ ગયું હતું એમનું. એટલે 9 વાગ્યાનો ફોન આવી ગયો હતો ઘરે કે જયદીપને આવું થયું છે. પછી પ્રતિક આવ્યો, મમ્મી કીધું બોલ. તો જયદીપ મળ્યું, જયદીપ પણ ઓફ થઈ ગયું છે. કીધું શું થયું લા? પછી હું તો ભાગી તો ત્યાં ત્યાં ઘરે માણસ માતું નહોતું. તો અમે ત્યાં ગયા. ત્યાં ગયા પછી તો આપણે આવતું ના રહેવાય, કેમ કે એની મમ્મી, એની બે બહેનો, એના પપ્પા બધા. હું ભલે રહેતી હતી, એના પપ્પાના અચાનક છાતીના ધબકારા વધી ગયા. એની મોટી બેન તો એકદમ સૂન થઈ ગઈ હતી, કેમ કે એ બોલી જ નથી શકતી એની મોટી બેન, એટલી કન્ડિશન બહુ ખરાબ હતી મિત્રો એમની. અમે ઘરે પાછા ત્યાં ને ત્યાં અમે બેસ્યા, ખાસી વાર બેસ્યા અમે. સવાર થઈ ગઈ, બધા બેઠા હતા એટલે આપણે ઘરે આવતું ના રહેવાય. બધાની જોડે સમાજમાં ગયા એટલે બધા જોડે બેસવું પડે આપણે. એટલે આપણે બધાની જોડે ત્યાં બેઠા હતા રાતની થોડી રાત. તો આપણે ઘરનું કામ ફટાફટ પહેલાં પતાવી દઈએ, પછી ત્યાં જવાનું છે. હું થોડોક લોટ બાંધી દઉં બીજો, કેમ કે ટિફિનની તો રોટલી કરી દીધી છે, પણ બીજી બનાવવી પડશે. તો બ્લોકમાં જોડાયા રહેજો.
તો આપણે ફટાફટ થોડોક લોટ બાંધી મૂકી દઉં. હા મિત્રો, અમારા આજુબાજુમાં એટલો પ્લેસ છે કે કંઈ બી થાય કોઈ એકબીજાનું જોઈ ના રહે. આખી પૂરી રાત બેઠા હતા સોસાયટીવાળા, નેપાલી ચાલીવાળા, કેમ કે અને અહીંયા અમારે બધા જીસેબીવાળા રહેશે, એ પણ આખી રાત રહ્યા બધા મિત્રો. કેમ કે અમારે અહીંયા એવું છે કે કોઈ એક ના થાય ને બધાને દરદ થાય, એવું સંબંધ છે બધા જોડે. એના મમ્મી પપ્પા તો, મોટા મમ્મી પપ્પા તો જાત્રાએ ગયા છે, તો એ લોકોને તો કીધું નથી હજુ આપણે ઘરે બાંધવાનું.
કેમ કે બહાર જાત્રા ગયા છે એટલે એમને એકલા આપણે બી કહી ના દેવાય. કેમ કે એમને ત્યાં બી કંઈક થાય તો કોણ જોવા જાય? એટલે કંઈ કીધું નથી એમને, ખાલી કીધું કે ઘરે આવી જાઓ. તો એ નીકળી ગયા છે રાતના, બોમ્બેની ગાડીમાં બેસી ગયા છે. તો લગભગ 8 વાગે આવવાના હતા. હજુ આપણે એકવાર ગયા નથી એટલે ખબર નથી આવ્યા કે નથી આવ્યા. હવે આપણે થોડું કામ પતાવીને પછી જઈએ. ત્યાં જઈએ એટલે પછી પાછું અવાય ને અત્યારે. એટલે થોડુંક ઘરે કામ પૂરું કરી પછી જવું એ બધું, બધા જાય એટલે જોડે. કેમ કે છોકરાએ બહુ, કેમ કે છોકરો એવો હતો કે કોઈ જોડે હસવું બોલવું જ નહોતું ગમતું, એટલો બહુ હતો હોશિયાર બી એટલો હતો ભણવામાં બધી વાતે, પણ એને શું થયું એ જ ના ખબર પડી. ઘરે કોઈને કશું કીધું જ નહીં. આવું ઉપાડીને નીકળી ગયો. અત્યારના છોકરાઓને 3 વાગે, 2 વાગે, લગભગ 2 વાગે જેવી એની એટલે થયું હતું. તો અમે આવ્યા 4 વાગે ઘરે, બધા ત્યાં જ બેઠા હતા. 4 વાગે સવારમાં ઘરે આવ્યા. મને ઘરે આવ્યા પછી તો મારી નીંદર ઉડી ગઈ. હા યાર, છોકરો આવો કોઈ દિવસ કરે નહીં, કોઈની જોડે હસી મજાકમાં, આ છોકરાએ આવું કેમ કર્યું બિચારું. હું વિડીયોને હવે એન્ડ કરીશ, કેમ કે મિત્રો મારા કામ બતાવવું પડશે, કેમ કે મારે ત્યાં પણ જવાનું છે. ઘરે બી થોડુંક જમવાનું બનાવી દઉં. અને મારે તો સોમવારે બી બેસણું હતું, મારા જેઠાણીના પપ્પા ઓફ થઈ ગયા હતા, તો પીરાણા જવાનું હતું સોમવારના દિવસે. અને આજે આ છોકરાને આવું થયું એટલે મગજ તો કામ નહીં કરતું, પણ શું કરીએ, બાજુમાં રહીએ ને, ભલે બાજુમાં નહીં રહેતા, 2-3 ઘર છૂટા રહીએ, પણ મગજમાં તો એ જ ભૂલ્યા કરે કે છોકરાના બિચારો છોકરીઓમાં ભય વગરની થઈ ગઈ. ચલો હું થોડુંક મારું લોકેશન બતાવી દઉં, પછી વિડીયોને બંધ કરી દઉં. તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને અમારે તો જો આવું ને આવું ઠાકોર સમાજમાં હેડ્યું આવે છે મિત્રો, બધું જવાનું હોય તો શું કરીએ? તો બધા મિત્રો સપોર્ટ કરજો અમને. અત્યારે નાહી તો લીધું છે, પણ હજુ પાછું નાહવું પડશે ત્યાં જઈશું એટલે.
તો આપણે હવે ખીચડી વઘારી દઈએ નાસ્તામાં. શાક રોટલી તો બનાવી દીધી છે, તો ખીચડી વઘારવાની છે, તો હું ખીચડી વઘારી દઉં. કેમ કે અમારે બે છે એ ખાધા વગરમાં રહ્યા નહીં, એટલે બે માટે હું ખીચડી વઘારી દઉં. મેં તો અમે રાત્રે નહોતું ખાધું, કેમ કે ભૂખ જેવું હતું ને એટલે આપણે ખાધું નહોતું. તો ચલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તમારા વિડીયો જેવા આજે તો મૂળ આવું બનાવે છે, તો મિત્રો મારા વિડીયો જોજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને કાના માટે એક લાઈક કરી દેજો ભાઈઓ બહેનો. તો હું વિડીયોને હવે એન્ડ કરી દઉં, કેમ કે મારે કચરા પોતું કરવું છે અને માથું એટલું ચડ્યું છે કે ના પૂછે હવે. તો ચલો, બાય બાય, જય માતાજી.